પુર્વ કચ્છ પોલીસ દ્વારા નશીલા પદાર્થનો નાશ કરાયો.
ગુજરાત રાજ્યમાં દારૂબંધી તો છે જ, સાથોસાથ નશીલા પદાર્થોનું સેવન તેમજ તેની હેરફેર પર પણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. તેમ છતાંય ક્યાંક ને ક્યાંક આવા નશીલા પદાર્થો તેમજ નાર્કોટિક્સ પદાર્થો પોલીસ દ્વારા પકડી પાડવામાં આવતા હોય છે. ત્યારે આજ રોજ આ સમગ્ર મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં આશરે 27 જેટલા ગુનાઓ નોંધાયેલા હતા અને તેમાં 321 જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને જેની બજાર કિંમત આશરે 1 કરોડ રૂપિયાથી વધારે થાય છે. તે તમામ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. આ નશીલા પદાર્થમાં હેરોઇન, કોકેઇન, ગાંજા સહિતના તમામ પદાર્થોનો નાશ કરવામાં આવ્યો હતો અને આ તકે નામદાર કોર્ટની તમામ પરવાનગી પણ મેળવવામાં આવી હતી અને તે કાર્યવાહી કર્યા બાદ જ આ નાશ કરવાની કામગીરી કરવામાં આવી હતી.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા નાર્કોટિક્સનું મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં 27 જેટલા ગુનાઓનો જે નાર્કોટિક્સનો મુદ્દામાલ હતો, હેરોઇન, ગાંજા, કોકેન વગેરે મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો છે, જેમાં ટોટલ 321 કિલો જેટલું મુદ્દામાલ, જેની કિંમત 1 કરોડ જેટલી છે, એ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. અને આ જે મુદ્દામાલનો નાશ છે એમાં સરકારશ્રીનું જે ધ્યેય છે ડ્રગ્સ મુક્ત ગુજરાત, એના અનુલક્ષી જે છે આજનો આ નાર્કોટિક્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. અને આ આખું જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું નામદાર કોર્ટની બધી પરમિશનના આધારે એમને બધું કાયદાકીય પ્રવૃત્તિ પૂરી કરીને જે છે આને આખી કાર્યવાહીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પૂરી કરવામાં આવી છે.